શું તમે ગળા વિશે જાણો છો? ગળાથી કેટલાક ફાયદા થાય છે. આયુર્વેદની અંદર આના ઘણા બધા ફાયદાઓ બતાવવામાં આવ્યા છે. પાક્કું, તમે ચોંકી જશો આના ફાયદાઓ જાણીને. ગળોના ફાયદાઓ આપણે સૌએ કોરોનાકાળ વખતે ખૂબ વાંચ્યા, સાંભળ્યા અને જોયા પણ ખરા. ગળાથી અજાણ વ્યક્તિ પણ તેના ગુણગાન ગાતો થઈ ગયો હતો. મોટેભાગે દરેક વ્યક્તિ તેને શોધતો અને સેવન કરતો થઈ ગયો હતો. ગળાને સંસ્કૃતમાં અમૃતા તરીકે પણ ઓળખવામાં આવે છે. નામ એવા જ ગુણ છે. અમૃત સમાન આ ઔષધ છે. ગળોનો સૌથી ઉત્તમ ઉપયોગ રોગપ્રતિકારક શક્તિ વધારનાર ઔષધ તરીકે થાય છે. ચાલો જોઈએ ગળાના ફાયદાઓ. ગળો સર્વ રોગહર છે. એક, ઘી સાથે ગળાનું સેવન કરવાથી વાયુનું શમન થાય છે. બે, સાકર સાથે ગળાનું સેવન કરવાથી પિત્તનું શમન થાય છે. ત્રણ, મધ સાથે ગળાનું સેવન કરવાથી કફનું શમન થાય છે. ચાર, એરંડિયા સાથે સેવન કરવાથી વાત રક્તનું શમન થાય છે. પાંચ, સૂંઠ સાથે ગળાનું સેવન કરવાથી આમવાયુનું શમન થાય છે. છ, ગોળ સાથે ગળાનું સેવન કરવાથી બંધકોશનું શમન થાય છે. આ ઉપયોગી માહિતીને જાણો અને અન્ય ગ્રુપમાં શેર જરૂર કરો. વિડીયોને એક લાઇક જરૂર કરજો.